Happy birthday Dev. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો અત્યારે મસ્ત ગાયને રોટલી ખવડાવવા આવી ગયો છું, ભાખરી. અત્યારે તો મિત્રો તડકો નીકળી ગયો છે, વરસાદ હતો રાતે, અત્યારે તડકો આવી ગયો છે જો ફૂલ. અત્યારે મસ્ત આપણે હવે ગાડી કાઢીને જાય ઓફિસ સાઈડ, તો અત્યારે તડકો આવી ગયો.
अच्छा, हमको सिखा रिया है।
સવારે તો રાતે તો મિત્રો વરસાદ હતો ફૂલ, અને અત્યારે તડકો આવી ગયો. શું ખબર આ વાતાવરણ ઘડીક વારમાં ચેન્જ થઈ જાય છે.
कहना क्या चाहते हो?
તો ચાલો મિત્રો જઈએ મંદિરની બહારનો સીન. આજે આપણે અહીંથી જવું. મંદિરમાં બહુ ભીડ છે, કારણ કે શ્રાવણ ચાલુ થાય છે ને. ધીમે ધીમે અહીંયા બેરીકેડ મારી દીધા છે. ટ્રાફિક બહુ છે. લોકો પગે લાગવા આવે, શ્રાવણ મહિનો છે એટલે ફૂલ અહીંયા ટ્રાફિક રહે મહાદેવના મંદિરે. હા હા, નજારો એક નંબર છે. સનાતન ધર્મ, લોકો જાય કરે, પગે પગે લાગે. હું તો ઓલરેડી પહેલેથી ચાંદલો ઘરેથી કરીને આવું. અંદર આરતી હાલે છે, આપણે અહીંથી પગે લાગી લઈએ. મિત્રો મંદિરની બહાર નીકળી ગયો, દર્શન કરીને કોકની શેરીની સામે આપણે ગાડી મૂકી હતી, પણ સેફ છે, વાંધો નથી આવ્યો. નગર અહીંયા ગાડી ઉચકાઈ જાય ગમે ત્યારે, કઈ નક્કી ન હોય. ચાલ મિત્રો, જો મસ્ત જમવા બેસી ગયા છે. બટેકાની હુકી ભાજી છે, ફ્લાવરનું, પછી નમકીન આવ્યું છે, કુરકુરિયા છે, મસ્ત ઈદડા આજે લઈને આવ્યા છે સ્વીટમાં. તો નિલયભાઈ, શું છે આજે?
સૂકી ભાજી છે, ઈદડા છે, સેવડો છે. આજે દાળ ભાત ખીચડી એવું કંઈ આવ્યું નથી, એટલા માટે આપણે ઈદડા લાવ્યા છીએ.
ધીમે ધીમે ખાઈ લઈએ એમ ને. તો બધા મસ્ત બપોરનો લંચ કરવા બેસી ગયા છે.
એક કારીગર છોકરાને દાખલ કરવા ગયો છે, સાગરભાઈ.
સાગરભાઈ.
શું નામ છે એનું? અબલા એમ નહીં, આપણે શું કહીએ?
સાગરાભાઈ.
ઘાઘરાભાઈ.
તમારા લોકોને શું આવ્યું છે? જામે એવું છે ઈદડા? વાહ.
ચોળીનું શાક.
પટેલ.
એને રહેવા દે ભાઈ.
ઉભા રહો ભાઈ, કે છે તમને પોઝિશનમાં પહેલા પોઝિશન એની પછી બોલશે પોઝિશન એમ તો
દેવી સુરી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
બોલો.
બાટલામાં.
કઈ દીધું?
આવી ગયું.
તો ખાઈ લે પટેલ કે. તો અત્યારે બપોરના 3 વાગી ગયા છે અને મસ્ત કામ કરું છું. આજે તો હું કાળુના મશીને બેઠો છું. જો આજે હું કાલુના મશીને બેઠો છું. ઝીણા ઝીણા હીરા છે, આ હીરા કાપવાના છે. કોઈ આવ્યું નથી આજે, હું એકલો છું. આજે બધા રજા ઉપર છે. કામ કરીએ ધીમે ધીમે, જોઈ મજા આવે તો, અગર ઘેર વ્યાજ આવું તો. મસ્ત મિત્રો ઓફિસની નીચે ઉતરી ગયા છે, આપણે જઈએ છીએ ઘરે. તો ચાલો હવે ધીમે ધીમે નીકળીએ આપણે. તો બધા છૂટવા માંડ્યા છે. મિત્રો ઘરે આવી ગયો છું અને એક વસ્તુ લાવ્યો હતો. આજે મારું કોમ્પ્યુટર છે ને એનું માઉસ આ ખરાબ થઈ ગયું હતું, તો નવું માઉસ લઈ આવ્યો મસ્ત. 350 રૂપિયાનું મને પડ્યું છે. આવડું આ માઉસ છે, જોઈ કેવું છે. આ ટાઈપનું માઉસ આવે, એકદમ નવું, 350 રૂપિયાનું લીધું. આ ખોખું છે, હારે એક આ કાગળિયું છે, બીજું કાંઈ છે નહીં. બીજું એક કાગળિયું આવ્યું છે આવું. તો ચાલો ફિટ કરી દઈએ હવે. મારા કાકાના છોકરો દેવ છે, એ 1 વર્ષનો છે, એની બર્થડે હતી એટલે મિલન એની માટે ગિફ્ટ લઈને આવી ગયો છે, કારણ કે એના મામાનો છોકરો થાય. તો ગિફ્ટમાં શું લાવ્યો છો તું?
ઈ તો કહેવાનું થોડું હોય તો.
ગિફ્ટમાં
એના તો મામાનો છોકરો થાય, તારો ભાઈ થાય, તું કઈ નો લાવ્યો.
હું બધાને હોટલમાં લઈ જાય ને,
जनता माफ नहीं करेगी।
હું બધાને હોટલમાં લઈ જાય ને પાછળ પેન્ટિંગ જોવો કેટલી મસ્ત છે. તો હવે અમે લિફ્ટની
अच्छा, हमको सिखा रिया है।
લિફ્ટની વાટે ઊભા થઈ, લિફ્ટ આવે ને એટલે ઉપર જાય. આ કેવલ શૂટિંગ કરે છે. મેલા ગિફ્ટ લીધું, ગિફ્ટ કે નહીં?
ગિફ્ટ થોડું કહેવાનું, એને ગિફ્ટ કહેવાય. આ જો સાઈઝ જો, આ બોટલ જેવું કઈ લાગે છે તમને અંદર?
તો અમે ઉપર જઈને બતાવી તમને જે હોય ને ગિફ્ટ.
કઈ બોટલ?
મસ્ત બર્થડે માં આવી ગયા હતા કાકાની ઘેરે અને નાના ભાઈનો બર્થડે છે, જો મસ્ત.
Happy birthday.
કર દે. હાલો ભાઈ, દેવની બર્થડે છે ભાઈ. હાલો હાલો હાલો, ફૂંક માર દે, ફૂંક માર દે, ફૂંક માર દે.
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી.
કેમ કરે? કંચન દાદી કેમ કરે?
એલા, એલા, વાહ, happy birthday, Dev.
ના ના, એ કાંઈ નો થાય ને. ભલે બસ હા.
પીવે પણ યાર.
મીણબત્તી લઈ જાઓ તો.
દેવ મામા મામ.
થોડીક એક એક મિનિટ આપણે.
લે મિત્ર જલ્દી.
એલા, એલા, વાહ.
પાડી લે ફોટો ફટાફટ. આમ જો કેક આવી. આમ જો જો કેક આવી. પાડી લેજો ફટાફટ.
એલા વાહ, એલા ગિફ્ટ લઈને આવ્યો લાગે.
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી, દીદી, દીદી.
એલા વાહ, આ બે વસ્તુ તું લાવ્યો. હાલ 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 હાલ, ફટાફટ દે.
આય મૂક જા અહીંયા.
મનને કી સોચ ધોકે કી મોજ. ઘણા બધા લોકો ગિફ્ટ લાવ્યા, કેક લાવ્યા છે.
મારી બર્થડે ઉજવે એમ કરીને ખબર તો છે નાટક નો છે. આમ જાય જાય આમ જો બોલે.
એટલે આટલો ફોન
ઉપરથી સાઈડ.
લે, લે, આપણે હું ખાવું?
બચું બચું
કઈ? આ ખવડાવું. એ જેલી નો ખવડાવું.
હા,
જતા ખૂબ બંધ કરો.
એવું છે, happy birthday.
આટલી ખાવી
ના ના, બરાબર છે.
લે.
એલા વાહ, એલા વાહ. હાલો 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 હાલો. હાલો, હાલો. હવે હાલો. હાલો, એલા, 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 એલા. પડી ગયું? હાલ. છે? હેલો. એલા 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 વાહ, એલા વાહ.
એલા બા કે તો
એમ એ બંટાય. હેલો.
આમ છો આમ છો આમ છો જો કેવલભાઈ મિલો ભાઈ કરે.
ऊर्जा तलाश में. Happy birthday Dev.
નથી થયું, નથી. લાવો આજે લાવો આજે.
તો આજે હતી બર્થડે, ખૂબ મજા કરી, ખૂબ મજા આવી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા વિડીયો જોવા માટે ફોલો કરી દેજો. બાય.